જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષા આમ આદમી પાર્ટી રાજ ઠાકરેજીએ મહારાષ્ટ્રમાં પોતાની તૂટેલી ખુરશી બચાવવા માટે પોતાની સત્તા મેળવવા માટે જે પ્રાંતવાદની રાજનીતિ ચાલુ કરી છે જે ભાષાવાદની રાજનીતિ ચાલુ કરી છે જે દેશ તોડવાની રાજનીતિ ચાલુ કરી છે ને એ ભાન ભૂલ્યા છે એણે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું એણે મોરારજી દેસાઈનું અપમાન કર્યું આ અપમાન માત્ર કોઈ પ્રાંતના વ્યક્તિઓનું નથી આ અપમાન પૂરા દેશનું છે આ અપમાન એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે જેણે અનેક પ્રાંતોને એક કરીને અખંડ ભારતની રચના કરી છે આજે દેશ

ભૂપેન્દ્ર સરદાર વલ્લભભાઈ પટેલ નામે રાજનીતિ કરો છો આજે આટલું મોટું મહારાષ્ટ્રમાં પણ તમારી સરકાર છે રાજ ઠાકરેજી પ્રાંત ની રાજનીતિ કરી ભાષાની રાજનીતિ કરી અને પ્રાંતોને તોડવાની કોશિશ કરે છે ત્યારે તમે ચૂપ બેઠા છો મારે અહીંયા કહેવું છે કે તમારે લોકોએ એફઆઈઆર કરવી જોઈએ અને રાજ ઠાકરેને જેલ હવાલે કરવા જોઈએ અને રાજ ઠાકરે માટે પણ હું અહીંયા ગુજરાતથી એક ચુનોતી આપું છું કે જો તમારામાં તાકાત હોય તો ગુજરાતમાં આવી અને આવા ભાષણબાજી કરીને બતાવો માત્ર ગુજરાતી નહીં ગુજરાતમાં વસતો દરેક પ્રાંત દરેક પ્રાંતનો ભાઈ બહેન યુવા મહિલા દરેક લોકો આપના ખિલાફ